નમસ્તે.
નમસ્કાર. શું બોલો ને ભાઈ, એવો શું ઇમરજન્સી કેસ છે? સુરેન્દ્રનગરમાં શું જોઈ છે તમારે?
આપણે સર નકશામાં ફેરબદલી છે ને જમીન માપણી કરાવી છે, એટલે આપનું ઓળખીતું કોઈ કોઈ કરવું અહીંયા.
હા હા હા, એમાં ઓળખીતાની કઈ જરૂર નથી.
પણ સર એમાં કઈ ટપો નથી પડતો આપણે, બરાબર? એકદમ તો અરજી આપી, બરાબર, કઈ થયું નહીં એમાં એલું.
કાંઈ વાંધો નહીં, તમને જવાબ આપું છું. એ પેલા એક બીજી વાત કરી લઈએ.
હા
જુઓ ખેડૂત મિત્રો બધા સાંભળે કે સિસ્ટમથી ચાલશો તો તમને જવાબ મળશે.
હા
આ ભાઈએ કેટલા વાગે મેસેજ કર્યો છે બોલો તો ભાઈ, અત્યારે કેટલા વાગ્યા? દસ વાગ્યા.
મેં હા સર,
સાંજના રાતના દસ વાગ્યા છે. રાતના દસ વાગે હું એને જવાબ આપું છું, કારણ કે સિસ્ટમથી ચાલે છે.
હા ઈ હા
જ્યારે અમુક ખેડૂત મિત્રો જે છે સમજ્યા વગરના ફોન કરે છે, ભલે દિવસના હોય તો પણ એને જવાબ નહીં મળે, કારણ કે જવાબ આપવાની સિસ્ટમ સ્પષ્ટ છે કે વોટ્સએપ દ્વારા તમે મેસેજ કરો, વોટ્સએપથી હું એને જવાબ આપીશ. જરૂર પડશે તો આ ભાઈની ઘોડે રાતના દસ વાગે મને ટાઈમ હશે તો દસ વાગે જવાબ આપીશ.
હા એ સર તમારી વાત સાચી છે, ખોટી રીતે કોઈને હેરાન ન કરાય.
પણ પણ જે લોકો સમજ્યા વગરના હેરાન કરે છે, એટલે કે સિસ્ટમમાં કોઈ માનવું જ નથી, મારા ઓડિયો જોવા નથી, મારી સૂચનાનું પાલન કરવું નથી અને ડાયરેક્ટ ફોન કરે તો એના નંબર બ્લોક ન કરું તો હું શું કરું, તમે વિચારો જી.
હા હા સાચી વાત તમારી, સાચી વાત. કારણ કે આરામ તો શરીરને જોયું ને આપણે.
જ્યારે હા જ્યારે સિસ્ટમથી ચાલશો તો હું જવાબ આપીશ. આ કઈ ભાઈ ભાઈ વાત કરે છે કે મારા માસી દીકરા થતા નથી, એને ભાઈ તમને કોઈ દી જોયા છે?
હા સર. ના રે ના, મેં તમને કોઈ ઓળખી ઓળખાય નથી ને.
નંબર ક્યાંથી મેળવો?
હા તો યુટ્યુબ ચેનલ નાખો, એમાં તમારો રેગ્યુલર વીડિયો જોવું એમાંથી.
હા, હવે દરેક ભાઈની જાણકારી માટે મારો નંબર આપું છું કે કાં તમારે મારો નંબર મળે તો યુટ્યુબમાંથી લઈ લેવો, કાં રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદરથી તમને નંબર મળશે.
હા
રમણીકભાઈ કોટડિયાનો નંબર જે છે પ્રથમ આંકડો નવ થી શરૂ થાય છે. આગળ આગળ મારા ઓડિયો સાંભળતા રહેજો, એટલે આગળ દસે દસ આંકડા આપી દઈશ.
હા
આનો હેતુ એ છે કે તમે સમજ્યા વગર એકાદો ઓડિયો જોઈને ફોન કરો તો કે તમને માર્ગદર્શન આપવાનો મતલબ નથી. તમે મને રેગ્યુલર સાંભળતા હો તો તમારો પ્રશ્ન જે એનો જવાબ તમને મળી જાય.
હા સર, અવાજ કપાય છે.
હા હા, તો તમને જવાબ મળી જાય.
હેલો સર, અવાજ કપાય, અવાજ કપાય.
બોલો હવે તમે છે ને, હા હા, તમારે છે ને ચિંતા કરવાની જરૂર નથી.
હા સર. હા
માપણી માટે તમે શું પ્રક્રિયા કરી અને નવી માપણીનો પ્રશ્ન છે કે જૂનો છે તમારો?
પણ પેલા તો સર જૂનો તે બરાબર, પેલા નકશો ફેર બદલી એ થાય ત્યાં સુધી માપણી ન થાય એમ કે વળી લોકો.
નહીં નહીં, નવી માપણી થકી ઉભો થયેલો પ્રશ્ન છે કે વર્ષો જૂનો છે?
ના ના, નહીં મારી નહીં માપણી પછીનો.
નવી માપણીનો છે ને, તો નવી માપણીમાં ઉતાવળ ન કરો. ડિસેમ્બર સુધીમાં હજી વાંધા અરજી આપવાની છે.
હા
હા,
પણ સર એક અરજી તો આપી, પણ એમાં અમને રિટર્નમાં હા
ભલે ના આપી. શું કહો છો? બોલો બોલો.
એક અરજી એક અરજી અમે કરીને આપી, બરાબર છે, લગભગ ત્રણ છ મહિના થઈ જવા પણ એમને અમને રિટર્નમાં સહી કરીને પાછી નું આપી એમાં કોપી.
હમ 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 બીજી બીજી અરજી આપી દો ને ઓછી કરીને. હા, મેં જે સિસ્ટમ શીખવાડી છે જોયેલી છે કે નથી જોયેલી?
હા જોયેલી છે, પણ એમાં સર એમાં તમારો કોઈક અધિકારી હોય ને માણસો વ્યક્તિ તો અમારો કોઈ ક્યાં નિકાલ થાય.
પહેલા એમાં ઓળખાની જરૂર નથી. ના, એવું નથી, એવું વિચારોમાં તમે
એવું કઈ નહીં સર, છૂટા ભલે થાય બરાબર, પણ આપણો માણા હોય ને તો કઈ ખબર પડે અમને.
એવું ન થાય. ભઈલા મારી વાત સમજો તમે. અત્યારે મારી સિસ્ટમને સમજો, તમે વાંધા અરજી આપી દો, તમારું સ્ટેન્ડ ઊભું રહેશે, સમજ્યા?
બોલ. હા બોલો.
જો આખા ગુજરાતનો પ્રશ્ન છે, તમારી એક જગ્યાનો નથી.
હા
અને ગવર્મેન્ટ જે છે એની પાસે સ્ટાફ ટૂંકો છે, પહોંચી શકે એમ નથી.
હા
હું ગવર્મેન્ટની વકાલત નથી કરતો, ગવર્મેન્ટની ભૂલ છે જ, હાલો સો ટકા ભૂલ છે કે આ લોચા એને જ ઊભા કર્યા છે, પણ લોચા સુધારવા માટે પણ એક સિસ્ટમ ઊભી કરવી પડશે ને.
હા એ તો હા
એટલે સરકારે ડિસેમ્બર સુધીનો ટાઈમ આપ્યો છે, કદાચ એક્સટેન્ડ આપે કે ન પણ આપે તો આપણું સ્ટેન્ડ ઊભું ન રહીએ.
હા
એના કરતાં અત્યારે ફરીવાર એક વાંધા અરજી આપી દો. મેં જે સિસ્ટમ બતાવી છે પણ એનું ફોર્મ આવે છે, ફોર્મ ન હોય તો કયો હું તમને પીડીએફ નાખી દઉં.
હા
ફોર્મ ભરી, હા હા હમણાં નાખી
નાખી દીજો ને ફોર્મ ને પીડીએફ. એક તો મારી પાસે હતી પણ એમાં કદાચ ફેરફાર ચેન્જ થયો હોય તો એટલે.
ના પાછી નાખી દઉં હમણાં. એની અંદર ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી, સાંભળો આખી સિસ્ટમ બીજા ભાઈઓને સમજૂતી માટે સાંભળી લ્યો.
અને સર હા
એમાં જે પાંચ કોલમ બતાવી છે કે ભાઈ તમારા નામમાં ફેરફાર હોય, ખેતરના નામમાં ફેરફાર હોય, સત્તાના પ્રકારમાં ફેરફાર હોય બીજો નંબર, ત્રીજા નંબરમાં જે છે જે માપણી ક્ષેત્રફળના ફેરફાર હોય, કબજાના ફેરફાર હોય કે નકશાના ફેરફાર હોય કે અન્ય હોય, એમ છ આઈટમ છે. એની સામે ટીક મારો, એકથી વધારે હોય તો એકથી વધારે ટીક મારી અને નીચે વિગતનું ખાનું આપ્યું છે એમાં વિગત લખી નાખો, એટલે તમારી સ્ટેન્ડ ઊભું રહેશે.
હા
પછી આની એક ઝેરોક્ષ કરાવી લ્યો, ઝેરોક્ષ કરાવીને ઓસીમાં સહી કરાવી દો, હા, અને અત્યારે જમા કરાવી દો.
હા ઓકે.
અત્યારે કોઈ ઓળખાણની આગ્રહ રાખોમાં સિસ્ટમનો નિકાલ બધાનો થશે, પણ જેને વાંધા અરજી આપી હશે એનું સ્ટેન્ડ ઊભું રહેશે, વાંધાને નહીં આપી હોય તો સ્ટેન્ડ ન ઊભું રહે ને. બોલો હવે કાંઈ પૂછવાનું છે?
ના ના સર.
ભલે પેલા આવજો. હા
હા, એટલો સમય આપ્યો બદલ આભાર.
હા હા પીડીએફ નાખું છું તમને. હા.
એ હા સર.